નમસ્કાર, હું છું prashant dayal અને તમે જોઈ રહ્યા છો Navajivan News. ગુજરાતની અંદર એક એવી ઘટનાએ આકાર લીધો છે કે પાંત્રીસ વર્ષ પછી સરકાર એક પ્રયોગ કર્યો અને પ્રયોગ એવો છે કે ગૃહ ખાતું હવે મુખ્યમંત્રી પાસે નથી. narendra modiથી લઈને જેટલા મુખ્યમંત્રી આવ્યા તેમણે પોતાની પાસે રહેલું ગૃહ ખાતું અન્ય કોઈ મંત્રીને આપવાની હિંમત કરી નહીં, પરંતુ bhupendra patelની સરકારમાં એક નવો પ્રયોગ થયો છે. સ્વાભાવિક છે, આ પ્રયોગ જે થઈ રહ્યો છે તેમાં આ નિર્ણય narendra modi કે amit shahનો જ હશે, પણ જે સ્થિતિ નિર્માણ થઈ છે અને આવનાર સમયમાં આખી ઘટના એક નવું સ્વરૂપ ધારણ કરવાની છે. ગુજરાતનો આ પ્રયોગ ગુજરાતમાં કેટલો સફળ થશે કે નહીં તે અંગે વાત કરવા મારી સાથે જોડાયા છે સુરતથી વરિષ્ઠ પત્રકાર અનાજવાલા, દિનેશ અનાજવાલા. આમ તો સુરતીલાલા છે, ખૂબ મજા પણ કરાવે છે, વાત પણ સરસ કરે છે અને તેમની રાજકીય સમીક્ષા માટે ઘણા બધા સિનિયર પત્રકારો તેમનો સંપર્ક કરતા હોય છે. અને હવે નાયબ મુખ્યમંત્રી પણ સુરતથી આવે છે, એટલે ખાસ તમારા માટે અમે દિનેશ અનાજવાલાને તમારી પાસે લઈ આવ્યા છે. દિનેશભાઈ, દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપને પણ, આપના દર્શક મિત્રોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હા દિનેશભાઈ, આજે પ્રયોગ થયો છે, ચિમનભાઈ પટેલની સરકારમાં સીડી પટેલને ગૃહમંત્રી બનાવવામાં આવ્યા હતા અને પછી ચિમનભાઈ અને સીડી પટેલ વચ્ચે જે સંઘર્ષ થયો, ત્યાર પછી ચિમનભાઈ પટેલ એટલે કે નેવુંના દાયકાની આ વાત છે, પછી કોઈ પણ મુખ્યમંત્રીએ સ્વતંત્ર ગૃહ ખાતું એટલે કે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું કોઈ મંત્રીને આપવાની હિંમત નહોતી કરી, પણ આ વખતે આ પ્રયોગ થયો છે.
હમ.
એની પાછળનું કારણ તમને શું લાગે છે?
તેની પાછળનું કારણ આમ જોવા જાવ તો સીધું અમિતભાઈ શાહ જ, કેન્દ્રીય ગૃહમંત્રી અને ગુજરાતના વરિષ્ઠ નેતા અમિતભાઈ શાહ જ આખા બેકગ્રાઉન્ડમાં છે. એટલે ઓન સીધી રીતે આપણે ડાયરેક્ટ સીધી રીતે વાત કરીએ તો અમિતભાઈ શાહ સેન્ટરમાં છે, કેન્દ્રમાં અમિતભાઈ શાહ છે.
જી.
ગુજરાતમાં જે કે બદલાવ આવ્યા, પ્રમુખ બદલાયા, મુખ્યમંત્રી એના જ રહ્યા, પણ harsh sanghviને આપવા પાછળનું કારણ અમિતભાઈ શાહની અને પક્ષની પ્રત્યેની વફાદારી. C R Patil હતા ત્યારે પણ એનું એક અલગ વજન હતું જ, એટલે હર્ષ સંઘવીનું વજન હતું જ.
હમ
હું અગાઉ પણ કહી ચુક્યો છું કે ભાઈ harsh sanghvi એ ગુજરાત ભાજપનું ભવિષ્ય છે, આવું હું બે ત્રણ વખત કહી ચુક્યો છું, લખી પણ ચુક્યો છું.
હમ
અને આજે જે રીતે મંત્રીમંડળનું જે નવું રિસફલ થયું એમાં એમને જે નાયબ મુખ્યમંત્રી પદ સોંપવામાં આવ્યું એ સ્પષ્ટ બતાવે છે કે ભાઈ એમનું વજન હતું અને એમાં ઇમ્પ્રુવ થયું અને અપગ્રેડ થયું અને એમને સારી એક તક મળી.
જી. હમ
એટલે મારું જે કહું છું તે ખાસ અમિતભાઈ શાહ આમાં કેન્દ્રમાં છે.
અ, અનજ
અત્યાર સુધી શું હતું કે ભાઈ c r patil પ્રમુખ હતા, c r Patil પ્રમુખ હતા અને એક એ પણ એક બહુ વ્યક્તિત્વ અલગ હતું, મોટું મોટું વ્યક્તિત્વ હતું, એટલે એ હતું કોન્ફ્લિક્ટ થતા હતા.
જી. હમ.
એટલે bhupendra patel સરકાર અને સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલ નહીં થતો હતો એટલો જે થવો જોઈએ તે.
જી.
એટલે એ તાલમેલ જાળવવા માટે અને ઘણી બધી ફરિયાદો પણ સંગઠનમાંથી ગઈ હશે, no doubt c r Patil એ એની રીતે કામ સારું કર્યું હશે, પણ છતાં તાલમેલ જે જોડાવવું જોઈએ, ભૂપેન્દ્ર પટેલને મજા નહીં આવતી હતી.
હમ.
સરકાર ચલાવવાની જે મજા આવવી જોઈએ કે એક રાગીતાથી દાદા તો સીધા છે, ભગવાનના માણસ એમ છે એવું કહેવાય છે, પ્રમાણિક છે, બધું છે, પણ વહીવટ માટે જે હોય છે ને તે દાદાને મજા નહીં આવતી હતી.
હમ. હા.
હવે પરિસ્થિતિ એવી થઈ કે પંચાલ આવે અમિત શાહના માણસ, દાદા પણ અમિત શાહના માણસ હવે કહેવાય.
હા.
એક જમાનામાં આનંદીબેન પટેલના માણસ કહેવાતા હતા, પછી ઘાટલોડિયા મત વિસ્તારમાં આવ્યા અને હવે દાદા પણ સીધા અમિત શાહ કેમ્પના કહેવાય, harsh sanghvi પણ અમિત શાહ કેમ્પના કહેવાય.
જી, જી. હમ. હમ.
એટલે એક રાગીતાથી હવે સરકાર અને સંગઠન એક રાગીતાથી ચાલશે. આ એક બહુ લાંબા ટાઈમ પછી એક ચોક્કસ દિશામાં પક્ષને અને સરકારને એક ચોક્કસ કામ કરવાની મજા આવે એવું ટીમ બની.
જી, પણ અનાજવાલા, તમે એવું કહ્યું કે દાદા પ્રમાણિક સરળ માણસ છે અને c r Patil સંગઠન સંભાળતા હતા એટલે પ્રમુખ હતા, પણ બંને વચ્ચે તાલમેલ નહોતો, તો c r Patil સરળ માણસ નથી
હા હા હા, બિલકુલ નહીં. એટલા માટે કે સત્તા સત્તા આકાંક્ષી છે અને તમે જોવા જાવ દક્ષિણ ગુજરાતમાં એનો દાટ વાળી દીધો છે.
એમ?
સુરત મહાનગરપાલિકાની જ વાત કરીએ, એનું કાર્યક્ષેત્ર તો આખું ગુજરાત કહેવાય એઝ અ પ્રમુખ, પણ દક્ષિણ ગુજરાત ઉપર એને જાણે નક્કી આપ્યું હોય, સાટું વાળી આપ્યું હોય કે બધા દક્ષિણ ગુજરાત તારું, તાર જે કરવું તો કર એમ.
હા.
તો એ રીતે એને જે સુરત મહાનગરપાલિકા જે દાટ વાળ્યો છે ને, આટલો મેં મારી જિંદગીમાં ખરાબ વહીવટ ક્યારે જોયો નથી એમ.
હમ.
એટલે અને જેને તેને બસ એક પેલું હલકાના હાથમાં હવાલદારી આવી ગઈ ને એ પ્રકારની આખો એને સુરતમાં, દક્ષિણ ગુજરાતમાં એ રીતે વહીવટ કર્યો છે.
હા.
એ સંગઠનમાં ચાલે નહીં. સંગઠન તમારે બધાને લઈને સાથે ચાલવું પડે, તમારો દંડો લઈને જેને તેને એ કરવો એ એ એ નહીં ચાલે.
હમ.
એટલે બહુ લાંબો વિરોધ હતો, એ વિરોધ ત્યાં સુધી ઉપર સુધી પહોંચ્યો પણ હશે અને એને કારણે જ પછી જગદીશ પંચાલનું નામ તો ચર્ચામાં હતું જ અને છેવટે એ જ સાચું પડ્યું કે પક્ષ પ્રમુખ પ્રમુખ પદ એમને જ મળે અને એમને મળ્યું, એટલે એ રીતે ચાલ્યું.
હમ.
એટલે પાટીલ નું પ્રમુખ પદ ભલે એકસો ને આટલી વિધાનસભામાં એકસો ચોસઠ બેઠકો લાવ્યા, ચોસઠ થી વધારીને બીજા કોંગ્રેસ તોડીને ભાજપમાં લાવ્યા, આ બધું લાવ્યા, સીટો વધારે બરાબર, પણ સંગઠનમાં ડખા બહુ ભારી હતા. સંગઠનને તમારે તાલમેલ સાથે ચલાવવું પડે, તમે તમારે એ નહીં ચાલે બિલકુલ. પણ જે રીતે છેલ્લે કૌશિક વેકરિયાની પણ ઓડિયો કેસેટ બહાર આવેલી અને એમાં પણ જે રીતે કકડાતો કે આ બહુ સારી વાત નથી તારા તું આમ, એટલે એને મેસેજ આવી ગયેલો કે ભાઈ આ થોડું આમ તેમ થાય છે, એટલે એમ.
હમ. હા.
એટલે બહુ લાંબી ફરિયાદો અંદર ખાને હતી જે બહાર નહીં આવતી હતી.
તમારો જે રાજકીય અનુભવ છે અને તમે સુરતથી છો એટલે સી આર પાટીલનો નો જે પ્રોગ્રેસ છે એ તમે જોયો હશે, તો પછી આમનો એટલો બધો પ્રોગ્રેસ કેવી રીતના થયો સી આર પાટીલનો?
હાજી, C R Patil બહુ સરસ કોઈને પણ મેનેજ કરી શકે, એટલે એનામાં એક પેલી સ્કિલ છે.
હમ હમ
એને ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, I S O nine zero zero one કાર્યાલય પણ બનાવ્યું,
હમ
ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો. આ બધું એક આમ તામઝામ એનો બહુ ભારી, એટલે પહેલેથી એને બધું ગમે, એને એમ લોકો અંજાઈ જાય એ પ્રકારની એની આખી કાર્યશૈલી, અને લોકો અંજાઈ પણ જતા હતા.
હમ
શિસ્તના નામે લોકો કોઈ બોલતા નહીં હતા અને એ રીતે આખો એક એમનો કાર્ય કાળ આખો એક પૂરો થઈ ગયો.
હમ
પણ એ જે રીતે બે હજાર પાંચ સાત સુધી તો નરેન્દ્રભાઈ નજીક નહીં હતા, એટલે પરિચય નેવું થી હતો.
હમ ઓ
નરેન્દ્રભાઈ એમની ઓગણીસો નેવું થી બરાબર ઓળખતા હતા, એ મને બરાબર યાદ છે. પણ ત્યાર પછી પરિચય એટલો નજીક, હાજી, ત્યારે પાટીલ જોડાયેલા, પાટીલ નેવુંમાં ભાજપમાં જોડાયેલા, એટલે ત્યારથી એટલે અને
એટલે કેવી રીતના બરાબર? એટલે બરાબર એટલે કેવી રીતના? હા, એટલે બરાબર તમે એવું કીધું, બરાબર ઓળખતા હતા નરેન્દ્રભાઈ.
હા, યસ યસ, બિલકુલ, બહુ સારી રીતે ઓળખતા હતા. એટલે અને પછી એને નિકટ નિકટ આવવાનો મોકો મળ્યો.
હા
જે રીતે દિલ્હી નવ બે હજાર નવમાં એમને સાંસદની ટિકિટ મળી, સંસદની ટિકિટ મળી નવસારીની બેઠક ઉપરથી, અને પછી દિલ્હી જવાનો મોકો મળ્યો તો દિલ્હીમાં પછી એ બહુ નજીકમાં બધા સંપર્કો કેળવીને બહુ નજીક
હા હમ
સરકી ગયા, પહોંચી ગયા. નરેન્દ્રભાઈનો વિશ્વાસ એકદમ મેળવી લીધો.
હમ
બનારસમાં, કાશી બનારસમાં ગંગા ઘાટના બધા ઘાટ બનાવ્યા. એમને જે કઈ કામ સોંપે ઉપરથી એ કામ પાર પાડતા હતા.
હમ
બિહારમાં ઇલેક્શન હોય તો ત્યાં આગળ બધું મેનેજ કરી જતા હતા. એટલે જે કોઈ ટાસ્ક એમને સોંપવામાં આવે એ ટાસ્ક એમને ફૂલફિલ કરતા હતા અને એ રીતે વિશ્વાસ સંપાદન કરીને છેલ્લે પછી એમને શિરપાવ રૂપે પ્રમુખ પદ સોંપવામાં આવેલું.
હમ
એટલે
હમ પણ અનાજવાલા, મારે જાણવું છે, સમજવું છે કે harsh sanghvi છે, harsh sanghvi તો પાટીલ સાહેબના ચેલા ગણાય ને રાજકીય?
નહીં નહીં, એવું એવું નથી હોતું. પક્ષના શિસ્તમાં બંને સુરતના છે એટલે તાલમેલ ખાલી કેળવવો પડે.
એવું નથી? હા
બાકી harsh sanghvi શરૂઆતથી જ આઉટરાઇટ અમિતભાઈ શાહના માણસ, નરેન્દ્રભાઈ મોદીના વિશ્વાસુ, એટલે એના ખેમામાં તો બિલકુલ જ નહીં.
હમ ઓકે
એટલે harsh sanghvi નાયબ મુખ્યમંત્રી પદ આવ્યા એ અંદર ખાને સી આર પાટીલને ગમ્યું નથી, એ પણ વાત બહાર આવી છે.
ઓકે
સ્વાભાવિક છે કે ભાઈ સી આર પાટીલની પણ એક ઈચ્છા હોય કે ભાઈ હું સેન્ટરમાં મિનિસ્ટર રહું કે આ રહું, એના કરતા ગુજરાતમાં મુખ્યમંત્રી બનું તો મારો દબદબો અને મારો એ વધારે રોલો પડી શકે ને હું સારી રીતે ચાલી શકું.
હમ
પણ એની જગ્યાએ harsh sanghvi હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા.
એટલે એટલે સીઆર C R પાટીલને મુખ્યમંત્રી થવું હતું.
હાજી,
સી આર પાટીલને મુખ્યમંત્રી થવું હતું.
સો ટકા સો ટકા એમની અંદરની મનોઈચ્છા તો આ જ કે ભાઈ બહાર વેડફાવું, આખા દેશમાં જેને વેડફાવું એના કરતા ગુજરાતમાં મુખ્યમંત્રી હોઈએ તો એક આપણો રોલો આખો બધો દબદબો આખો અલગ હોય. બહાર હવે તામિલનાડુમાં કોણ c r patil કોણ ઓળખે, બંગાળમાં કોણ c r patil ઓળખે, કે બિહારમાં તો આપણો પ્રભારી છે એટલે ભાજપ વાળા ઓળખે. એટલે એમ એટલે એક આ ગુજરાતમાં મુખ્યમંત્રી હોવું એને એક આખું અલગ અસર હોય છે, અને બહાર બીજા કોઈ જવું તો ત્યાં એટલા બધા તમે એસ્ટાબ્લિશ નહીં થઈ શકો. ગુજરાતમાં તો ફિલ્ડ છે અને એની હઠોતી પણ છે અહીંયા એની વહીવટની પણ એમ, એટલે એક છેટું રહ્યું એટલે એમ કહેવાય. એટલે
પણ હર્ષ સંઘવીનું નાયબ મુખ્યમંત્રી થવું અને ગૃહ ખાતું મળવું એમાં કોઈ સી આર પાટીલની ભૂમિકા નથી.
હમ c r patil સહેજે નહીં. c r patil એવું થોડું છે કે મારા કરતા બડું થાય. સી આર પાટીલની માનસિકતા જ એવી છે કે એનાથી ઉપર બીજો કોઈ ઊંચો થવો નહીં જોઈએ.
હમ
બલકે પૂર્ણેશ મોદી જેવા બહુ સરસ એક જમાનામાં નરેન્દ્રભાઈની નજીક હતા, વિશ્વાસુ પણ હતા, પણ છતાં એમને દૂર કરવામાં c r patil સફળ થયા અને પાર્ટીમાં અત્યારે સાઇડલાઇન, પૂર્ણેશ મોદી સાઇડલાઇન થઈ ગયા છે.
હમ
એક જમાનામાં એક સમયે સુરત શહેર ભાજપના પ્રમુખ હતા, એમનો દબદબો હતો. મૂળ મુખ્ય વાત તો એ છે કે બે હજાર પાંચ સાત સુધીમાં તો પૂર્ણેશ મોદી c r patil Hanuman કહેવાતા હતા એમ.
હમ
પૂર્ણેશ મોદી સુરત મહાનગરપાલિકામાં પક્ષના નેતા હતા, c r patil જે તે સમયે જેલમાં હતા, તો પક્ષના નેતાની ગાડી સુરત મહાનગરપાલિકા ગાડી લઈને એ જેલમાં પણ ખાસ એમને નિયમિત મળવા માટે જતા હતા.
ઓકે. હમ
આટલી બધી એ લોકોની નિકટતા હતી, આટલી બધા એક એકબીજાના વિશ્વાસો હતા. પછી કંઈક હિસાબ કિતાબમાં કચરો પડ્યો હશે, કંઈ પણ કચરો પડ્યું અને બંને વચ્ચે ડખા ચાલે હતા. આજે ડખા એવા છે કે બે એકબીજાની મોઢું જોવાના પણ એ નથી આમ, અને બિલકુલ સત્તાથી દૂર કરી નાખ્યા, પૂર્ણેશ મોદી દૂર કરી નાખ્યા.
હમ. અ, તમે c r patil વિશે તો વાત કરી, પણ તમે હર્ષ સંઘવીને પણ સુરતમાં કામ કરતા જોયા છે, તો હર્ષ સંઘવીની કઈ ક્વોલિટી એમને અહીં સુધી લઈ આવી?
હાજી, harsh sanghvi એક તો વિશ્વસનીયતા અને વિશ્વાસુ. આજે માણસ વિશ્વાસુ કેટલો છે ઘણી બધી તબક્કામાં એમને વિશ્વાસ વિશ્વસનીયતા પુરવાર કરી.
હમ
વિશ્વસનીયતા એટલા મારે લાંબે ગાળે ચાલતી હોય છે અને એ થતી હોય છે. સંગઠનમાં harsh sanghvi ભલે નથી આવ્યા, યુવા મોરચાના મહામંત્રી બન્યા, રાષ્ટ્રીય મહામંત્રી બન્યા, ત્યાં સુધી બી પહોંચ્યા, પણ પછી જે રીતે મહાનગરપાલિકાનું ઇલેક્શન લડ્યા, ડાયરેક્ટ vidhansabha લડ્યા છે મજુરા, અને એમાં ગૃહ રાજ્યમંત્રી પણ બન્યા અને અત્યારે નાયબ મુખ્યમંત્રી પણ બન્યા. એટલે એક વિશ્વસનીયતા બહુ મોટી વાત છે. અને નેતૃત્વને આદેશનું કઈ રીતે પાલન કરવું, એટલે નેતૃત્વના ઘણા બધા ટાસ્ક હોય, તો ટાસ્કને કઈ રીતે તમારે એને ફૂલફિલ કરવા, કઈ રીતે એનો અમલ કરવો, એ harsh sanghvi બહુ સારી રીતે જાણે છે.
હમ.
ઓકે, પણ દરેકમાં મર્યાદા હોય, મારામાં પણ હોય, તમારામાં પણ હોય. એમ તમે હર્ષ સંઘવીને નજીકથી જોયા છે, તો કઈ મર્યાદાઓ હવે આવનાર સમયમાં એમને નડી શકે કે અથવા જે મર્યાદાઓ તેમને સાચવવું જ પડે?
મર્યાદાઓ તો સરકારમાં છે, હોમ મિનિસ્ટ્રી છે, એટલે બધી મર્યાદા તો ઘણી બધી ભલામણો આવે, ઘણી બધી એ આવતી હોય, બધી કરતો હોય, એ બધાને બધાને સાચવીને. પણ harsh sanghvi શું છે કે તમને બધાને એમ લાગે હું પોતાનો માણસ છે એવું લાગે, એની સ્ટાઇલ છે. એ તમને જયારે મળે ને તો એમ કે હું કાલે ચા પીવા આવું છું, એટલે જેને કહે એ તો એકદમ ખુશ ખુશ થઈ જાય કે કોઈ દિવસ જતા નથી કશે ચા પીવા.
હમ. <laughs> ઓકે.
મને પોતાની બે ત્રણ વખત કીધું છે કાલે ચા પીવા આવશે એમ, હું ખુશ નથી થતો કારણ મને ખબર કે નથી આવવાના એ.
ઓકે. હા. <laughs>
પણ પેલો જેને બીજા સામાન્ય માણસ કોઈને કહે ને તો એટલો અડધો અડધો થઈ જાય કે કાલે હોમ મિનિસ્ટર બધા ચા પીવા આવવાના છે, ચાલો રાતે સુવે નહીં, સવારે સારા મારું દૂધ લઈને આવે, હોમ મિનિસ્ટર આવવાના છે ચા પીવા માટે.
હમ. <laughs>
પણ જાય એ કશે જાય નહીં, અને બધાને એમ લાગે કે ભાઈ આપણા માણસ છે એમ, દરેકને એવું લાગે.
હા.
એટલે એટલે એક એનામાં એક ક્વોલિટી ખરી, એટલે પબ્લિકલી પબ્લિક ડીલિંગ પણ ખરું.
હા.
મેં ઘણી વખત કીધું પણ છે, લખ્યું પણ છે કે ભાઈ c r patil દક્ષિણ ગુજરાતમાં એટલે એમની લોકપ્રિયતા છે, હર્ષ સંઘવીની આખા રાજ્યમાં લોકપ્રિયતા છે, એવું મેં અગાઉ કીધેલું હતું.
હમ.
એટલે એ રીતે harsh sanghvi અલગ પડે છે, એટલે આમ c r patil કરતા.
હમ હમ. પણ હવે જે આ નિર્ણય લેવાયો કે સ્વતંત્ર ખાતું એટલે ગૃહ ખાતું કેબિનેટ કક્ષાનું હર્ષ સંઘવીને મળ્યું છે, તો આ જે નિર્ણય લેવાયો હશે, પાર્ટી લીધો હશે, અમિત તમારા કહેવા પ્રમાણે અમિત શાહનો નિર્ણય છે, પણ દાદા એનાથી રાજી હશે?
દાદા સો ટકા રાજી. એક હવે દાદાને કામ કરવાની મજા આવશે જો દાદા સીધા માણસ છે. આ ખટપટ વાળું ખાતું હતું, બદલી વાળું આવે, આઈપીએસ ની બદલી, પીઆઈ ની બદલી, ડીવાયએસપી ની બદલી, આ બધી બદલી વાળું બધું બહુ બધું આવે, દાદાને બધું બહુ કોઠે પડે નહીં. એટલે તો harsh sanghvi એને સરસ રીતે નિપટાવી શકે. દાદા બીજા બધા વિકાસના કામોમાં હવે પૂરતું ધ્યાન આપી શકશે. દાદાને હટાવવાનું કારણ પણ આજ કે ભાઈ દાદા વહીવટમાં તો સીધા છે, પ્રમાણિક છે, એક છાપ જળવાઈ રહી છે અને સારી છાપ છે અને એની કન્ટિન્યુ છે, તો એમને બદલવામાં નથી આવ્યા.
હમ. હમ.
એમની જોડે હર્ષ સંઘવીને મૂકીને સીઆર કરતા એક harsh sanghvi પણ એની સમકક્ષ જ છે, એક એસ્ટાબ્લિશ કરી આપ્યું.
હમ.
ભાઈ સીઆર તમારે માપમાં રાખવા હોય તો હર્ષ સંઘવીને મોટો કરવો પડે, આ સીધો હિસાબ છે.
એટલે સીઆર ને માપમાં રાખવા હર્ષ સંઘવીને મોટા કર્યા છે.
એટલે બીજા સો ટકા સો ટકા એટલે હર્ષ સંઘવીને મોટો કરવો જ પડે. એટલે એ રીતે હર્ષ સંઘવીનું આ રીતે સ્થાન એનું હતું અને એ પણ બિંદાસ હતા કે ભાઈ મારું સ્થાન નિયમિત છે.
હમ.
ભૂતકાળમાં ઘણા બધા વિવાદો થયા, પેનડ્રાઈવ નો વિવાદ આવ્યો,
હમ.
પ્રદીપસિંહ વાઘેલા અને આ બધા નામો અંદર, ગણપતસિંહ વસાવાના બધા નામો પણ અંદર સંડોવાયા અને બધું એ આવ્યું, પણ એ બધામાંથી પણ સીટની રચના કરી નાખેલી, આવું બધાને નહીં ગણેલું, નહીં ગમેલું હતું, તો એ બધામાંથી પણ બહાર આવી ગયા.
હમ
આવું બધું ઘણા બધા વિવાદમાંથી કાયમ બહાર આવી જવું એ harsh sanghvi બહુ સારી રીતે જાણે છે, ગમે એટલા વિવાદ આવે.
હમ પણ મેં પણ મેં મેં જોયું છે કે રાજકારણી જે હોય છે, જેટલા રાજકારણી જોયા જોયા છે એમાં મોટા ભાગના રાજકારણી એવા હોય છે કે જેમાં બદલો લેવાની ભાવના બહુ તીવ્ર હોય છે, પણ એ પ્રમાણ મને ક્યાંક ને ક્યાંક harsh sanghviમાં ઓછું લાગ્યું છે.
હાજી હાજી.
એનું શું કારણ?
ના, એક તો harsh sanghviમાં બદલો લેવાની ભાવના નહીં, બધાને સાથે લઈને ચાલે, બધાને સાથે લઈને ચાલવાની એનામાં એક ભાવના ખરી. કદાચ જૈન છે એટલે જૈન ધર્મ અહિંસા પરમો ધર્મ જેવું એ લોકોનો એ છે, એટલે કદાચ ધાર્મિક વૃત્તિ પણ એનામાં હશે, પણ પ્રમાણમાં બધાને સાથે લઈને ચાલવું, બધાને ખુશ રાખવા એ કળા એની પાસે બહુ મોટી છે.
હમ પણ હવે બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખી આ પ્રધાનમંડળનું વિસ્તરણ થયું છે અને ફૂલ ફ્લેજમાં હવે મંત્રીમંડળ રચાઈ ગયું છે, એટલે વિસ્તરણ થઈ ચૂક્યું છે. આ મંત્રીમંડળને તમે કેવી રીતના જુઓ છો?
આમાં કઈ જાજો ફેર છે નહીં, જે ધારેલા એને જ કાઢવામાં આવ્યા છે.
હમ હમ
રાઘવજી પટેલ હોય કે સુરતના ઓલપાડના મુકેશ પટેલ હોય કે જે કઈ બી જે કઈ નામો હતા એ ધારેલા હતા તે જ, કે જેમની કામગીરી પણ એટલી બહુ એ નહીં હતી અને ફરિયાદો પણ એમની સામે ઘણી બધી હતી, એ ફરિયાદોના આધારે જ એમને પડતા મૂકવામાં આવ્યા છે. અને બીજા પણ છે તે કંઈક બધું બહુ મોટું કંઈ ધાડ મારી દેવાનું એવું નથી. અત્યાર સુધી જેમ સરકાર ચાલી છે એમ ચાલવાની છે.
હમ
ફરક એટલો છે કે પ્રમુખ બદલાયા અને સંગઠનમાં જે ફેરફાર થયા તો એ પ્રમાણે સરકાર હવે એક રાગીતા ચાલે, એક ધરી થઈ ગઈ. એટલે amit shahની ધરી, જગદીશ પંચાલ છે, જગદીશ વિશ્વકર્મા છે, harsh sanghvi છે, amit shah છે, bhupendra patel છે, એક રાગીતાથી ચાલશે.
હમ
જે શરૂઆતમાં જે બધા ડખા ઉભા થતા હતા કે ભાઈ બધા સંગઠન એ થવું જોઈએ, પેલું સંગઠન કે એ પ્રમાણે સરકાર ચાલવી જોઈએ, એ શક્ય નથી.
હમ
એટલે સંગઠન કે એને સરકાર ચાલે એવું નથી. એમ શરૂઆતમાં કે ભાઈ બધા મિનિસ્ટરોએ કમલમ પર મંગળવારે હાજરી આપીએ કે સોમવારે હાજરી આપવી, આ બધા ફતવા બહાર પડેલા હતા, તો એ પ્રકાર પછી હવે મુક્ત થયા.
હમ હમ
હવે પોતાની રીતે સરકાર ચલાવવાનો પૂરો સ્કોપ મળ્યો. એટલે એમ બધું
હમ ઘણા નવા ચહેરા પણ આવ્યા છે. રીવાબા જાડેજા પણ આવ્યા છે, પછી સ્વરૂપજી ઠાકોર પણ આવ્યા છે, પ્રવીણ માળી છે, બધા યુવાનને પણ તક મળી છે. પણ જેમના નામ ચર્ચામાં હતા, જેમ કે હું ઉદાહરણ રૂપે કહીશ કે સીજે ચાવડા છે, અલ્પેશ ઠાકોર છે, હાર્દિક પટેલ છે, જયેશ રાદડિયા છે, આમાંથી કોઈ મિનિસ્ટર ન થયું. આનું કારણ શું લાગે છે?
છવ્વીસ લેવાના હતા, છવ્વીસ થી વધારે તો વધારે તો લેવાના હતા નહીં હતા.
હમ
જે કપાયા છે અને જેને લેવાના નથી તો કોંગ્રેસી વધારે હતા. આમાં તમે જોવા જાવ તો પછી બહુ કોંગ્રેસીઓને ઉમેરી દો તો પછી પક્ષમાં એમાં પણ ડખો બહુ થતો હતો, પુષ્કળ થતો હતો.
હમ હમ
એટલે જે લીધા છે એ પણ અપેક્ષિત હતા, જે નામો ચર્ચામાં હતા એ જ લીધા છે, એટલે એવું નથી કે અજાણ્યા કોઈ નામો આવી ગયા ને એ થયા છે, એવું નથી. પણ જે કે હતા, જે છૂટા કર્યા છે વિવાદમાં હતા, જે નવા જે છે એ એક તરફી વફાદારી કે એક તરફી જેવી હોય એ લોકોને લીધા છે.
હમ હમ
એટલે આખો અલગ પેલો એ ચીલો ચાતર છે, પણ બહુ લાંબો કઈ વહીવટમાં બહુ લાંબો કઈ ફરક પડવાનો નથી. જે પહેલા ચાલતું હતું એ હમણાં ચાલે.
નહીં, પણ સૌ સૌરાષ્ટ્રના લોકોને અપેક્ષા હતી કે લેઉવા પટેલમાંથી જયેશ રાદડિયાને સ્થાન મળશે, એક યુવાન ચહેરો છે, તો જયેશ રાદડિયાને નથી.
જયેશ રાદડિયા જયેશ રાદડિયા શું છે કે અમિતભાઈની લાઈન પર ખરા, પણ સીઆર એને એકદમ કટ્ટર વિરોધી હતા.
હા.
ઘણી બધી બાબતોમાં મેન્ડેટ જે આપવામાં આવતા હતા સહકારની કોઓપરેટિવ એમાં એપીએમસી મને બધા મેન્ડેટ આપવામાં આવતા હતા, એ મેન્ડેટ દિલીપ સાંઘાણી અને જયેશ રાદડિયાની ધરી સીઆર ને બિલકુલ એ નહીં કરતા હતા, બિલકુલ એને એન્ટરટેન કરતા નહીં હતા કે એના આદેશ માનતા નહીં હતા, બલકે એની વિરુદ્ધમાં કામ કરતા હતા. એટલે સીઆર નો ડાઉટ, એટલે અત્યારે ફેક્ટર તો ખરું જ, એટલે ફેક્ટર મટી નથી ગયું, એક સાઇડલાઇન ધીમે ધીમે થતું જશે એ રીતે.
હમ હમ
એટલે સીઆર નો વિરોધ હોઈ શકે. એમ તો સીઆર નું પર દબાણ સંગીતા પાટીલને પણ આમ જ કરવાનું હતું, પણ સીઆર એને એ નથી કરી શક્યા. એટલે સીઆર કૌશિક વેકરિયા પણ જોવા જાવ તો સીઆર ની વિરુદ્ધમાં ઘણા બધા છે, છતાં એને અંદર એ સમાવવામાં આવ્યા. એટલે એટલે સીઆર નો
એટલે સંગીત સંગીતા પાટીલને મંત્રીમંડળમાં લેવા માંગતા હતા સીઆર.
યસ બિલકુલ, બહુ દબાણ પુષ્કળ હતું પક્ષમાંથી અને એમના કાર્યકરોમાંથી, ટેકેદારોમાંથી બહુ ભારે દબાણ હતું, પણ એ શક્ય નહીં બન્યું. એટલે એમ એટલે સીઆર જેને ધાર્યા છે એને નહીં લઈ લાવી શક્યા ખરા, પણ જેને લાવવા હતા એને લાવી નથી શક્યા.
હમ
એટલે મંત્રીમંડળમાં એવું એક ચિત્ર ઉભું થાય. એટલે
એટલે સીઆર નો જે મત છે એ ઓછો કન્સિડર થયો આ મંત્રીમંડળમાં.
બિલકુલ બિલકુલ દેખાય છે, સ્પષ્ટ દેખાય છે. એટલે એક જે શરૂઆતના દિવસોમાં જે એનો દબદબો હતો, એની જે એ હતી, પણ તે આમાં બિલકુલ ધરાર એક અસંતોષ બહુ ભારી હતો.
હમ
આ તો શિસ્તબદ્ધ પાર્ટી એટલે તમને અસંતોષ સપાટી પર દેખાય નહીં.
હમ હમ
સીઆરના કાર્યકાળમાં જે રીતે અંદર ધુમાડો જે ચાલતો હતો સૌરાષ્ટ્રમાં કે દક્ષિણ ગુજરાતમાં કે એવી બધી ઘણી બધી ઠેકાણે ઉત્તર ગુજરાતમાં કે બધે એમણે જે ડખા ઉભા કરેલા હતા એ ડખા વધ્યા, એ ડખા સમેટાયા નહીં.
હમ
એટલે અંદરખાને કઈ બી થાય એ પહેલા સંગઠન ચોક્કસ થઈ ગયું.
હમ
એટલે જૂનાઓનો પણ જે અસંતોષ છે તે પક્ષમાં પણ જે પ્રમાણિક સાચી રીતે સારી રીતે કામ કરવાવાળાઓ અસંતોષ એમને હતો અને એ હતું તે હવે ધીમે ધીમે થોડુંક રાગે પડશે.
હમ એટલે તમારી અપેક્ષા અને તમારું મૂલ્યાંકન એવું છે કે આ જે બે વર્ષ છે એમાં સરકાર હવે સરળતાથી કામ કરી શકે એવો માહોલ રચાયો છે.
એ બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે એક ફ્રી, મતલબ એક ખુલીને કામ કરી શકે. દાદાએ જે કઈ કામ કરવું હોય એ ખુલીને કરી શકે.
હમ
અત્યાર સુધી એક રાગી તો હતી નહીં, એ બહુ સ્પષ્ટ, ભલે દેખાય નહીં કે આપણને, આપણે તો ખબર પડતી હતી કે ભાઈ દખલ બદલીઓમાં આવે, જમીનોના કામોમાં આવે, શહેર વિકાસમાં આવે, એ બધી ઘણી બધી જે હોય કે જે લોકોની નજરમાં નહીં આવે, પણ અંદર ખાને આવી બધી એ હોય જે થઈ નહીં શકે એવા કામો હોય, એવા પણ આવતા હોય, તો એ ત્યારે થોડું પેલું એ લાગે કે ભાઈ આ તો બિલકુલ થઈ શકે એવું નથી ને એવી ભલામણ આવતી હોય તો એ નહીં થાય, તો ત્યારે પેલું ખટરાગ ઉભો થાય એમ અંદર ખાને.
હમ હમ
તો હવે.
ઓકે ઓકે જી, દિનેશ અનાજવાલા, તમારો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા સુરતના જાણીતા પત્રકાર દિનેશ અનાજવાલા, જેમનો લાંબો કાર્યકાળ સચિવાલયના રિપોર્ટિંગમાં પસાર થયો છે અને તેઓ સુરતથી છે અને સુરતથી c r patil અને harsh sanghvi પણ છે. અને કેવી રીતના આખી રાજકીય ધરી બદલાઈ અથવા રાજકીય ધરી રચાઈ, કારણ કે હમણાં સુધી એક મત એવો પણ હતો કે harsh sanghvi એ c r patilના માણસ છે અને હર્ષ સંઘવીને જે કંઈ મળી રહ્યું છે એ c r patilના કારણે મળી રહ્યું છે. પણ પત્રકાર દિનેશ અનાજવાલા કહે છે કે સમીકરણો બદલાયા, amit shah સાથે જ પહેલાથી હર્ષ સંઘવીની વફાદારી, વિશ્વસનીયતા રહી અને c r patilને કદ પ્રમાણે વેતરી નાખવા અથવા c r patilને માપમાં રાખવા હર્ષ સંઘવીને મોટા કરવામાં આવ્યા છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને સુરતથી પત્રકાર દિનેશ અનાજવાલાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.